ફાઇનલી આપણે એના મસ્તની બે ત્રણ કલાકની નીંદર કરી લીધી છે. બે ત્રણ કલાક હતી, જાજી નથી કરી.
હવાનો હતો તો થોડુંક ધ્યાન રાખ.
તો કેમ છો મિત્રો? આપણા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે મસ્તીનો હવારમાં વ્લોગ ચાલુ કરી નાખ્યો ને હવારમાં વાગવામાં એને કેટલા ખબર? છ ને ઓગણત્રીસ. વૈશાલી બેન આપણે નીંદર બગાડી એટલે બહુ નીંદર, એટલે બહુ નીંદર બગાડી. જો આપણા બેન થઈ છે તૈયાર, કેમ કે એને જવાનું છે સ્કૂલ અને એને મૂકવા મારે જવાનું ગાડી લઈને જાય, એટલે બીજું કંઈ નહીં. તો પેલા એને સ્કૂલે બોલે મૂકતા આવીએ અને સવારમાં મસ્તીનો એવો વ્યૂ બતાવી દો તમને, પછી મળીએ. અને આજે તમે ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો અને શેર કરી નાખજો. અને આ એમાંય મિત્રો આપણે અડધા રસ્તામાં પહોંચ્યા એમાં વરસાદ કે મારો વારો.
વરસાદ ચાલુ થઈ ગયો.
હવામાં ઉઠીને મજા તો આવી ગઈ, પણ હવામાં વરસાદ એવો આવ્યો ને ઠંડી રહી જાય. આમ જોઈ આપણી ગાડી ઇમ્પોર્ટેડ, અને શું કહેવાય મને નામ નથી યાદ, અને એકાદી સારું મસ્તીનું એવું નામ આપી દો તમે. અને હવારમાં મિત્રો વ્યૂ જોવો તમે ખાલી, અત્યારે હવારમાં ઉઠ્યા ને વહેલા તો મજા જ એવા લાગે. હું તો કહું ને તમે બધા વહેલા ઉઠો, સાચું કહું ને તો બધાને બહુ વહેલું વહેલું ઉઠાય.
મોટે હાથે એક તો ઉઠ્યો હે માંડ મારા ને ભાઈ બધાને પેલા થઈ
હું તો થાકી ગયો, કેમ કે રાતે દાંડિયા રમીને હું મોડો આવું એટલે સમજ્યા, એટલે હું થોડોક નિરાતે ઉઠું.
હા, જાગતો હોય કે
પણ તમે ઉઠવાનું ના ભૂલતા, સમજ્યા? સવારમાં ઉઠીને જે આની મજા આવે ને એ મજા ક્યાંય ન આવે. બાકી વૈશાલી બેન કઈ કહેવા માંગે છે પણ કાંઈ વાંધો નહીં, જોઈ ચાલો. તો ફાઇનલી મસ્તની બપોર થઈ ગઈ. મારા મમ્મીએ સેવ ટમેટાનું શાક બનાવી નાખ્યું, સોરી સેવ ડુંગળી બનાવી નાખી. જો મસ્તીની સેવ ડુંગળી બનાવી ને પપ્પાને રજા હે, રજા નહીં નાઈટ પડે એમને. છાશ બાઈસ છે, ડુંગળી છે. હાલો બધા જમવા. અને બાજરાનો રોટલો બનાવ્યો.
થોડુંક આમ બહારની હવા લેવા. આ તો ખાટલામાં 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 પછી માંદા થાય ને માણા ઘડીક બહાર આરમાં બે, ઘડીક ઓલામાં બે.
हमारे यहाँ ऐसा ही होता है।
મને કાંઈ વાંધો નથી, હું સારો જ છું.
એ બધું
તમે બોલો.
ઉલટી થાય. શું થાય?
મને કાંઈ નથી થતું, તમને શું થાય?
મને કાંઈ નથી આવતું. તને થાય ક્યાંથી?
વૈશાલી બેન?
સૂતું જ રહેવું, સૂતું જ રહેવું. હવે તાર રોજ મૂકવા જવાની સવારમાં.
ઓ ભાઈ સાહેબ, સવારમાં છ વાગ્યામાં ઉઠવાનું.
અને સવાર ઉઠ ને સવાર ઉઠ ને તો ખોપડ શરીર જેમ શરીરને હલકું કરવું નહીં.
હવે હલકો જ છું. ફાઇનલી આપણે એના મસ્તની બે ત્રણ કલાકની નીંદર કરી લીધી છે. બે ત્રણ કલાક હતી, જાજી નથી કરી.
હવાનો હતો તો થોડુંક ધ્યાન રાખ હુવામાં ને બેહવામાં ને બોલવામાં.
હવે બે કલાકની નીંદર નથી કરી મેં, હજી હજી કહું બે કલાક પૂરી નથી કરી મેં.
ફોનમાં ન મસાય, સુઈ જવાય.
કાંઈ નહીં મિત્રો, જો આ મસ્તી નહીં, મારા મમ્મીએ ચેવડો બનાવ્યો હતો, ખાઈતા આઈટમનો બનાવ્યો હતો.
આખી ફોનમાં મસા રાખો અને
ક્યાંય આખી રાત નથી મળતો, મોડો મોડો આવું દાંડિયા રમીને મમ્મી
એ રમીને ફોન શું કરસ?
તો મથવું તો પડે ને, વિડીયો એડિટિંગ કરવાનું હોય.
એમ કે નીંદર નથી કરી તો તારે હાટું કરી, મારે નથી નીંદર કરતો.
ઓકે હાલો, ચેવડો ચેવડો બનાવ્યો મમ્મી, ચેવડો બનાવ્યો મમ્મી, ચેવડો હાલો ખાવા બધા, ચેવડો ખાવા હાલો.
અત્યારે અત્યારે બપોરનો હુઈ ગયો હોય, બપોરનો હુઈ ગયો હોય, નીંદર નથી કરી, નીંદર નથી કરી.
ઓકે
ये भगवान क्या जुल्म है।
અને ફાઇનલી મિત્રો આપણા વૈશાલી બેન ગયા ને કપડાં તો બેસી જાય, આમ જોઈ લો. મારીને ટિફિન મારી મમ્મીએ બેહડી ને એટલે થોડીક વાર તો કાંઈ બોલશે નહીં, પણ કાંઈ વાંધો નહીં, એને હે ને વિડીયો ઉતરી ગયો એટલે એમ થઈને મારી મારી બેહડી ને.
હમું જો
તો ફાઇનલી મસ્ત મજાનો મારા મમ્મીએ જમવાનું બનાવી નાખ્યું હતું અને એને વૈશાલી બેન અત્યારે મને જમવાનું આપી દીધું, કેમ કે મારે છે ને હમણાં દાંડિયા ક્લાસીસ માટે રમવા જવું છે ને. તમે સમજતા હશો સમજ્યા, મારી વેદના, મારી વેદના તમે સમજતા હશો. આમ જો બટેકાનું શાક બનાવ્યું છે અને રોટલી બનાવી છે ને આ વૈશાલી બેનની ફેવરેટ દાળ બનાવી છે, એની ફેવરેટ દાળ છે મિત્રો,
સોરી, મને નો ભાવે મિત્રો.
તારી ફેવરેટ દાળ, એની ફેવરેટ દાળ છે, પણ એ અત્યારે ના પાડે. શું કામ?
ના ના, સોરી મિત્રો, મને નો ભાવે.
ખાઈ લઈએ ખાઈ લઈએ. આમાં શું હે?
વેફર.
વેફર, ઓ વેફર જોઈ લ્યો, હેરાન કર્યા હમણાં ગંધારી.
મમ્મી, મમ્મી આવ્યા જાને ગોબરા.
ફાઇનલી મારું મમ્મી આવી ગયા ને એ બે ગયા જમવા. શું બનાવ્યું તમે? હમ
જોઈ લે,
એ તો મેં બનાવ્યું, બીજું કંઈક બતાવ્યું તો યો
આ વેફર,
વેફર બતાવ્યું, બીજું કંઈક બનાવ્યું હોય તો યો.
મોરી વેફર આ તીખી બતાવી હતી.
આ તીખી વેફર, આ મોરી વેફર, આ મગફળા.
મેં બપોર કીધું ને કે મોરી વેફર હે, તો મને ના પાડી, બોલો વાહ. અને આને ના પાડી મમ્મી,
તો આપ જોઈ લેવાય ઘરમાં.
ના નથી પાડી, આપણે જવું ન હોય બધું ત્યાર માથે જ કોઈ ન થાય.
તે કીધું તું કે પૂરી થઈ ગઈ છે એમ, પૂરી થઈ ગઈ એમ.
તો આપણે ડબ્બા ખોલ લેવાય, ડબ્બા ભાઈ આ જ પડ્યો, તાળું માર્યું ન હોય.
આમ જો કેટલા ડબ્બા છે હવે આમાં, મારે કેટલાક ડબ્બા ચેક કરવા, હું થાકી જાઉં પછી.
પૂરી બનાવી જ નથી ક્યાં થાય.
અમે અમે નહીં ઠાકતા હોય.
નકામું શરીર ખડકું હતું તો.